હા, હું લઈ ગયા મારા ત્યાંસી હજાર રૂપિયા, તે આખી જિંદગી મેં ટીપ હું ભેરા કર્યા હતા માગી ભીખી, એ લઈ ગયા. દેવભગત કે, જો સાંભળજો શબ્દો, દેવભગત કે સાધુને પૈસા કોણ દઈ જાય? જેન પાસે વધારે હોય દઈ જાય ને, ઘટતા હોય તો ન દેવા આવે. ક્યાં જેન પાસે વધારે હોય દઈ જાય. હા, કે જેન પાસે વધારે હતા એ તને દઈ ગયા હતા, જેને જોતા તે લઈ ગયા, તારા મારા બાપનું ગયું હું. હા, અમારા દેવભગત એવા હતા. હા હા હા, બધા એક જણો મહાત્મા પાસે જઈને કે મહાત્માજી, એ મહાત્માજી, હા બેટા બોલ બેટા, ક્યાં હે બચ્ચા? કારણ કે હિન્દી બોલવી બોલની પડતી, સાધુ બનના હિન્દી બોલની પડતી હે. ક્યાં હે બચ્ચા? એ મહાત્માજી એ કઈ પડીકી આપો ને. કૈસી પડીકી? મહાત્માજી મારા ઘરના મારું કયું કરે ને એવી કંઈક પડીકી. એસી પડીકી હોતી હે ને, એસી હોતી તો મેં ઇધર હોતા. મજા છે. હા, આદમી ઘરે ખાવા બેઠો તો બાઈ માણે રસોઈ બનાવી, ભગવાન જાણે હું થયું, રોટલી કંઈક દાજેલી એટલે આમ રોટલીમાં થાળીમાં ઘા કર્યો. હાય ભૂખના પેટની, કોઈ દી સારું રાંધીને ખવડાવ્યું નહીં, આમને તેમને એમ કરતા કરતો ત્યાં સુધી વાંધો નહોતો, ત્યાંથી ઉપડ્યો, મેં ગિરનારમાં ચલા જાઉંગા. હિન્દી ઉપાડી, એ મેં ગિરનારમાં ચલા જાઉંગા કીધું ને બાઈએ રવાડામાં દોટમાં કે ઉપાડી, ઉઠ ઊભો થા, ઉપાડી. એ આમ આવ્યું જુનાગઢ જા. તેર વર્ષથી આ મૂલ કરીને ખવડાવું ને ગિરનારનો દીકરો થયો હતી અને હાઈસન હાલતો થયો. બાઈને થયું મરી ગયો, હાઈસન વિયો જાય. ગમે એમ તો બાઈ માણસ ને આડી ફરી હો ડેલીએ બિસાડી શેડો પાથરીને કે મારા છોકરાનું ઢાંકણું છો, મારા છોકરા ઉઘાડા થઈ જાય, મારા છોકરા નબાપિયા કહેવાય, તો ગમે એવો છો, હું તો રાંધીને ખવડાવે, સારું રાંધીને ખવડાવે, પણ તું ઢાંકીને બેઠો તો અહીં રે. ડેલીએ ઉભો ઉભો કે ભરથરી જબ સાધુ હુઆ થા પિંગલા ને કુછ નહીં કહા થા. ભરથરી જબ સાધુ હુઆ થા તો પિંગલા ને કુછ નહીં કહા થા. પછી બાઈથી રહેવાનું એટલે બોલી કે ભરથરી બાણું લાખ માળવો મૂકીને બાવો થયો તો તું બાવીસ હજાર કરોડ મૂકીને બાવો થા, મરથી ભરથરી જેટલું રાખ પણ તારું મન પડે ન્યા જા. ભણના દીકરા દાંતે મારો હરી નથી ને ભરથરીના દાખલા ક્યાં દે? આવા લોભિયા બે માણસ. એમાં દીકરી કારી જુવાન થઈ અને વિચાર કર્યો કે હવે જમાઈ ગોતવો જોહે, એની ચિંતા થઈ. પણ કુદરત હવનો છે ને, એ જુવાની કારી મરી ગઈ.
કારી ગુજરી ગઈ. વાહે જે કાંઈ છોકરા જમાડવા હતા એ જમાડ્યા, ના છૂટ્યા. ગામના ગોરને એમ છે મરી ગયા કોઈ ધન ખરું, કારી વાહે કંઈ કર્યું નહીં. મેં કીધું ભાભો વાડીએ જાય, ડોહી બાજુ બેહવા ગઈ, સાનો મુનો ગોર ડેલીમાં ઘરી ગયો. હિંડોરે હિંચકે ડોહી બેહીને આવી, અરે ગોર બાપા તમે ડેલીમાં કઈ આવી ગયા? કે મા અમે સીધે સીધા આવીએ, ડેલીમાં જ ન આવીએ, ડાયરેક્ટ એન્ટ્રી, ડાયરેક્ટ એન્ટ્રી. કે કેમ? કે હું સ્વર્ગમાંથી આવું. હે બાપા સ્વર્ગમાંથી આવો? કે હા. કેમ? કે તમારી કારી ભેરી થઈ હતી. કે બાપા અમારે કારીએ કંઈ કીધું? અરે માડી ત્યાંથી પડતા પડતા અહીં આવે તો આપણે હાડકા ઠાર નાખે, એ ટાઢ ત્યાં કેટલી લાગતી હોય. તમારી કારી પાસે કાંઈ ઓઢવા નમરે બિસાડી ઠૂઠવાઈને બેહે. ડોહી એક ધાબરો દીધો. બીજું કાંઈ કે આપણે લગ્ન હોય ને ન્યાય દેવતાઓ ત્યાં લગ્ન થતા હોય, કારી બિસાડી કંઈ વધામણું કરવા નંબરે કંઈ ખાવા જાતી નથી. ડોહીએ રૂપિયા દીધા, પાંચ હજાર રૂપિયા. બાપા બીજું કાંઈ? કે દેવતાઓની બાયું હારા હારા ઘરેણા પહેરી નીકળે, કાની કારી બિસાડી અડવે કાને કાંઈ. કાનની વાત આવી ને વચ્ચે વાત કરી દો, આ તો હોરઠિયા દાયરો છે ને, આપણે પહેરતા હોય ઘરેણા, એટલે મારી વાત સમજાય ને બધે ત્યાં સમજાય નહીં. ભોરદર મારી રામકથા, અને એમાં ચોરની બીક લાગે. રાતે પ્રોગ્રામ હોય તો ચોર એટલે રોન ફરવાની, તમે રોન કયો ને, જુવાનડા બધા ફરે પરિયાણ કરે, રોન ફરવાની. કોઈ કે બે વાગ્યા સુધી, કોઈ કે ત્રણ વાગ્યા સુધી, કોઈ કે તું ચાર વાગ્યા સુધી, કોઈ કીધું પાંચ વાગ્યા સુધી રોન ફરો ને. કે કેમ? કે બાઈ વેઢલા બેઢલા પહેર્યા હોય ને ભેહું દોવા જતી હોય તો બીક જેવું ન લાગે. તો હરદા પટેલ, હરદા મામા ભેડા, એની અટક ભેડા હતી. હરદા મામા કહે એ કે તો તો બે વાગ્યા સુધી જ ફરજો. કે કેમ? કે વેઢલા વરિયું તો ઉઠે નવ નવ વાગે, કાન ટોટલ્યું જ વેલિયું જાય, વેઢલાની વેઢલાને તે વર્ષથી ક્યાં વેલિયું એ કે જાય. હા, બધી આ હાસ્યના બધા ઘર હો, અને આ મોજ છે. કારીની પાસે બિસાડી પાસે કે કઈ કાનમાં વેટલા બેટલા નંબરે ડોહીએ ખોબો ઘરેનું દીધું, પોટલું વારી ગોરબાપો નીકળી ગયો. ભાભો વાડીએથી આવ્યો, ડોહી હરખાય હરખાય હરખાયથી કોઈ પાર નહીં. કે આટલી બધી તું હરખા હું કરવા? કે સ્વર્ગમાંથી ગોરબાપા આવ્યા હતા. હા, પછી એ કે એને કારીના સમાચાર દીધા, કે એને ભરે કારીના સમાચાર દીધા, તે કાંઈ નથી દીધું નહીં. એ કે મેં ખોબો ખોનું દીધું, પાંચ હજાર રૂપિયા દીધા, હજી મજૂરની સાવી તમે લઈ ગયા હતા, નકર તો વધારે દેત. એક તમારો ધાબરો દીધો. એ કે ગોર ગયો કેમણો? એ કે આમ ગયો, અને ભાભો થયો ઘોડી લઈને વાહે. એ મોર ગોર વાહે ભાભો, અને ગોરને નક્કી થઈ ગયું આટલી ઘોડી આવે એ કારીના બાપની જ આવતી હોય, બીજું કોઈ ન હોય. એ ગોર ચડી ગયો બદલે, ભાભો હેઠા આવીને કે હેઠો ઉતાર, કે તારો બાપ આવે તો ન ઉતરું, હેઠો ઉતાર કે ન ઉતરું. ભાભો ખીજનો માર્યો, ઘોડેથી હેઠો ઉતર્યો, થડે થઈને વડલે ચડ્યો. એ ભાભો જેવો થડે થઈને વડલે ચડ્યો ને એવો ઓલો ગોર બહુ હોશિયારથી વડવાઈથી લટકીને ઘોડીમાં જ બેઠો.
અને પછી એડી મારીને ધુમા પર બાગડડા, ધુમા પર બાગડડા, ધુમા પર બાગડડા, ઘોડી ઉપડી. ભાભો વડલાને ડાયરેક્ટ બેઠો બેઠો કે ઘોડી કાઢીને કાપડામાં દીધી, ઘોડી કાઢીને કાપડામાં દીધી, ઘોડી કાઢીને કાપડામાં દીધી. એ મારો બાપો લ્યો, આયર કન્યા છાત્રાલયનું પટાંગણ છે. દર વર્ષે એ આવો સુંદર મજાનો સ્નેહ મિલન થાય. આમાં દાતાઓ પોતાની લાઈનમાં લખાય. હજી હું કહું, એ જેટલું દેવાય એટલું દેજો, નકર જાહે કાઢીને કાપડામાં ખોટું ભેરું કરીને બેઠા, દેજો મારા. હા હા, દેજો દેજો. હા, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછેતાનું, ગભરાવાનું, ગાવાનું. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછેતાનું, ગભરાવાનું, ગાવાનું, કૃતવીર સુરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી ધન વાપરવાનું, રણ ચડવાનું, ના મરદાના કામ નથી ભાઈ, ના મરદાના કામ નથી. દુષ્કાળ ડરાવે, ફાળ પડાવે, મેં ઘન આવે, મર જાવે, એ વખતે આવે, કવિ ગુણ ગાવે, બોતર જાવે, બિરદાવે. દકાળ ડરાવે, ફાળ પડાવે, ને મેં ઘન આવે, મુરઝાવે, એ વખતે આવે, કવિ ગુણ ગાવે, બોતરી જાવે, બિરદાવે. દાતાર નિભાવે, દાતાર નિભાવે, પંડ દુઃખ પાવે, ના મુખ આવે દામ નથી. ધન વાપરવાનું, રણ ચડવાનું, ના મરદાના કામ નથી ભાઈ, ના મરદાના કામ નથી.
દુષ્કાળ ડરાવે, ફાડ પડાવે, મેઘન આવે, મુરજાવે, એ વખતે આવે, કવિ ગુણ ગાવે, બોત રીજાવે, બિરદાવે, દાતાર નિભાવે, પંડિત પાવે, નામ આવે, દામ નથી. ધનવા પરવાનું ને રણ ચડવાનું, ના મરદાના કામ નથી ભાઈ, ના મરદાના કામ નથી ભાઈ, ના મરદાના. દુકાળ ડરાવે, ફાડ પડાવે, મેઘના આવે, મુરઝાવે, એવો દુકાળ પડ્યો એ વખતે આવે, કવિ ગુણ ગાવે, બોત રીજાવે અને બિરદાવે, પછી બાપ દાદાની કીર્તિ ગાય તો શું થાય કે દાતાર નિભાવે. દાતાર સુરવીર એને નભાડી દે, એને દુકાળ ઉતરાવી દે, એની વાતને એ વધાવી દે. એવા દાતારોએ જે કંઈ અહીં ખૂબ આપ્યું છે, હજી પણ દાતારો ખૂબ આપશે. એ માટે એક ભગવતીની સ્તુતિની બે કડી કહી અને પછી આપણે કહે કે ચા પાણીનો જે કંઈ ઇન્ટરવલ નાખવો હોય એ વિપુલભાઈને કહું નાખશું.